વર્ષોથી જોડાયેલા છીએ, ત્યારે હું કલ્પેશ બારોટ આપ સર્વ સમાજ સ્નેહીજનોનો હાર્દિક અભિવાદન કરું છું. મિત્રો, જોત જોતામાં આપણી આ સામાજિક ફરજ રૂપેનો એક ભાગ, એક આપણી સામાજિક ડિજિટલ મીડિયા તરીકેની જે સેવા છે એની આ એક પ્રક્રિયા આજે, એટલે કે આજે ગણેશ ચતુર્થીના શુભ દિવસે આપણા છ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરીને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, જે આપણા સર્વ માટે એક ખુશી અને આનંદની વાત છે. આ સાથે જ આપ સર્વનો સહકાર, આપ સર્વનો પ્રેમ અમને સદાય મળતો રહ્યો છે અને આવો જ આવનારા વર્ષોમાં પણ અમને અવિરત આપનો પ્રેમ અને સ્નેહ મળતો રહે એવી અભ્યર્થના અમે વ્યક્ત કરીએ છીએ. મિત્રો, આજે આપણે ડીસાના આંગણેથી આપ સર્વને હું કલ્પેશ બારોટ અને આપણી સમગ્ર બારોટ રત્ન યુટ્યુબ ચેનલની ટીમ આપને આજના ગણેશ પર્વની, ગણેશ ચતુર્થી પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આપ સર્વનું મંગલ થાઓ, આપ સર્વનું કલ્યાણ થાઓ. ગણપતિ દાદા આપની અને અમારી, આપ આપણા સર્વની મનોકામનાઓ પરિપૂર્ણ કરે. આપણી સાથે વર્ષોથી સ્નેહ સંબંધમાં જોડાયેલા છે એવા ઘણા બધા કલાકાર મિત્રો, ઉપરાંત આપણા સમાજના સ્નેહીજનો જો વર્ષોથી આપણા ચાહક છે, આપણી ચેનલના ચાહક છે, આપણા ચેનલના કાયમી દર્શક છે એવું કહીએ તો ચાલે તેવા અને ટોચના કલાકારો ગણ્યા એટલા ઓછા, એટલા કલાકારો આપણી સાથે જોડાયેલા છે. ત્યારે હું આપને આજના મંગલ દિવસ નિમિત્તે બે શબ્દો, બે ફૂલ એમના મોઢેથી સાંભળવા માંગીએ છીએ અને આપણા સુધી પહોંચાડવા માગું છું. મારી સાથે આજે અત્યારે ઉપસ્થિત છે આપણા સમાજના ટીવી કલાકાર, જેમનું કલા જગતમાં એક ખૂબ આગવું નામ છે, ખૂબ આગવી પ્રતિભા છે, તેવા આપણા માનનીય શ્રી વડીલ શ્રી મારા મિત્ર શ્રી બાબુલભાઈ બારોટ, એક સાહિત્યની દુનિયામાં એક ગુંજતું નામ છે. સાથે જ આપણી સાથે બીજા મિત્રો આપણી સાથે જોડાયેલા છે જયચંદભાઈ કવિરાજ સવાળા, તેઓ પણ આપણી સાથે જોડાશે. અરવિંદભાઈ સવાળા પણ જોડાશે. બાબુલભાઈ, આપ વર્ષોથી અમારા અને આપણા દર્શક મિત્રો રહ્યા છો, આપનો પ્રેમ સદા અમને મળતો રહ્યો છે. ત્યારે આપણા દર્શક મિત્રો સમક્ષ આપને હું, તમે જગતને રજૂ કરતા આવ્યા છો, પણ આપને આપણા સમાજ સુધી રજૂ કરવા માટે હું એક નાની એવી ભૂમિકા ભજવું છું. તો આપ આપણા દર્શકો સુધી આપણા આજના સંદેશને પહોંચાડો. આપણું ચેનલ આપ બધાના સાથ સહકારથી છ વર્ષ મંગલ પ્રવેશ કરીને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. દર્શકો સુધી આપની અનુભવ અને આપની અનુભૂતિ શું કહેશો આપ?
ધન્યવાદ, ધન્યવાદ. મને ગૌરવ એ વાતનો થાય છે કે હું બધાને, બધા કલાકારોને રજૂ કરું છું, પણ મારા સમાજના ગૌરવવંતા કલ્પેશભાઈ બારોટ મને રજૂ કરે ત્યારે મને એક આનંદ, અનેકો આનંદ, આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારી ગોઠમાં હાચા મોતીડે વર્ષા મેં. અને એમાંય પાછી આજ ગણેશ ચતુર્થી, ગજાનંદ ગણપતિ બાપાની ઉપાસનાનો, આરાધનાનો દિવસ. અને એટલા જ માટે થઈ અને મારે એટલું કહેવું છે કે આ તુરી બારોટ સમાજના ગૌરવવંતા સમયમાં જેમ આખું જગત, આખો સમાજ, આખી દુનિયા ટેકનોલોજીને ફોલો કરે છે, એનો આનંદ મને એટલો છે કે મારો સમાજ પણ આજ ટેકનોલોજીને વરી ચૂક્યો છે. અને એમાંય તુરી બારોટની YouTube channel Barot Ratna YouTube channel જ્યારે એના છ વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી આખા સમાજનું દર્શન સમાજને કરાવી, આખા સમાજના છેવાડાના ગામડાની વાતો લાવી અને આ માધ્યમથી ચેનલ દ્વારા બધા આખા સમાજને જેને સાંકળથી જોડ્યો હોય એવો અહેસાસ અમને જ્યારે કરાવે છે, ત્યારે ભાઈ શ્રી કલ્પેશભાઈ બારોટ અને હિમાંશુભાઈ નાયક તેમજ એમની આખી પૂરી ટીમ જે આમાં કાર્યરત છે એવી બારોટ રત્ન યુટ્યુબ ચેનલને છ વર્ષ સફળતાપૂર્વક પસાર કરી સાતમા મંગલ વર્ષમાં મંગલ પ્રવેશ કરવા બદલ હું આ સમાજનો એક નાનકડો કલાકાર બાબુલ બારોટ હૃદયના ભાવથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ખૂબ પ્રગતિ કરો, ખૂબ નામના મેળવો અને ખૂબ આ બારોટ સમાજની ચાહત મેળવો. ધન્યવાદ. જય ગજાનન.
હા, તો દર્શક મિત્રો, આપે સાંભળ્યું આપણા લોકલાડીલા કલાકાર બાબુલભાઈના અવાજમાં આપણા બારોટ રત્ન પ્રત્યેનો એમનો પ્રેમ અનહદ અને અવિરત છે. એવો પ્રેમ અમને સદાય મળતો રહે. બાબુલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણી ચેનલ આવી રીતે સામાજિક સેવાના કાર્યમાં સહભાગી બનતી રહી છે. આપના સુધી આપણા સમાજના સારા નરસા કોઈ પણ પ્રકારના કાર્યક્રમો હોય, ખુશીની વાત હોય, ચાહે ગમની વાત હોય, ચાહે લાગણીની વાત હોય, તમારા સુધી અમે સંપૂર્ણપણે નિસ્વાર્થ ભાવે પહોંચાડવાનો એક સફળ પ્રયાસ કર્યો છે, કરતા રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ આ કાર્ય આપણે કરતું રહેવાનું છે, એમાં આગળ વધવાનું છે. ત્યારે આપણી સાથે એક બીજા વિશેષ વ્યક્તિત્વ આપણી સાથે ઉપસ્થિત છે, જેઓ સાહિત્યની દુનિયાના જ કવિરાજ ગણાય છે, તેવા સવાળા ગામના જયચંદભાઈ કવિરાજને હું આમંત્રણ આપું કે તેઓ પણ પોતાની ભાવના આપણા સમક્ષ પહોંચાડે અને આપણી બારોટ રત્ન ચેનલ વિશે બે શબ્દો અર્પણ કરે. જયચંદભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે બારોટ રત્ન ચેનલમાં.
નમસ્કાર. વાહ વાહ.
આપનો પણ સહકાર મળતો રહ્યો છે. શું કહેશો આપણા સ્નેહીજનો, દર્શક મિત્રોને?
સ્નેહીજનોને, આપણા તુરી બારોટ સમાજને એટલું જ કહેવામાં આવે છે કે જે બારોટ રત્ન ચેનલ એ ખૂબ જ પ્રયત્ન કરી રહી છે. સારા ભલા પ્રસંગોમાં તુરી બારોટ સમાજને, આ તો આપણો સમાજ તો કવિરાજ છે. કવિ કલ્પનાની આંખે ઉડે છે, સાગર તરે છે, તળિયે ડૂબે છે, આફતની સાથે સદા તું લડે છે, દુઃખો જોઈ પરના પોતે રડે છે. ઈશ્વરનો સંદેશ વાહક કવિ છે, કુદરતી મસ્તીનો ચાહક કવિ છે. ભલે કોઈ કહેતા કે પાગલ કવિ છે, દુનિયા છે પાછળ આગળ કવિ છે. કવિએ ખજાનાને ખુલ્લા કર્યા, માણેક મોતીને હીરા ભર્યા. હું નહોતો ત્યારે કવિનો આડા ભર્યા. કવિની શક્તિ હિમાલય ગજાવે, અખંડ પૃથ્વીના ખંડો ધ્રુજાવે. કવિની કલમ છે તાકાત એવી, પ્રભુને બોલાવે તો દોડીને આવે. મીરાના કટોરા કોને પચાવ્યા, મામેરા પૂરવા કાહો કોણ આવ્યા. નિર્ધન નરસૈયાએ હુંડી લખી તો ભાઈ હુંડીના નાણાં કોણે ચુકાવ્યા. પ્રકાશનો જેમ પ્રારંભ રવિ છે, જ્ઞાનનો જેમ આરંભ કવિ છે. માનો ના માનો એ મરજી તમારી, પણ આખા સમાજનો સ્તંભ કવિ છે. કવિના દુઃખો કોઈ પૂછવા ના આવ્યા, આખી આંસુ પડ્યા પણ કોઈ લૂછવા ના આવ્યા. કવિની દશા જોઈ જ્યારે દુઃખોઈ તો દુઃખોની આંખોએ આંસુ આવ્યા. દોલત નથી પણ દિલાવર કવિ છે, જ્ઞાનનો સા સોદાગર કવિ છે. સમાજને આપ્યું તેનું મૂલ ન માગ્યું, દુનિયાનો મોટો તવંગર કવિ છે.
એટલે આ બારોટ રત્ન ચેનલ આપણી તુરી બારોટ સમાજને ઘરે ઘરે ઠેઠ છેવાડાના ત્યાં સુધી આપણે પહોંચાડે છે સંદેશો. એટલે છ વર્ષ પૂરા થઈ ગયા બારોટ રત્ન ચેનલને અને પછી સાતમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. એટલે ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ ખૂબ એમને બારોટ તુરી બારોટ સમાજ, અમે કવિરાજ સમાજથી આશીર્વાદ આપીએ છીએ કે ખૂબ ખૂબ આનંદ થાય. સંસારમાં જેને કવિ સંભાળે, જેનું ખરડું હોય ખાનદાન, સતનીતિની સુરવીરતા એ તો માણસના અવતારમાં મહાન, ભક્તિ ભલપણને સદભાવના જેને સદગુણોની છે શાન, લાજ દયાની લાગણી એ તો માણસના અવતારમાં મહાન, કરમ ધર્મને કરુણા ગતગંગામાં ગુણવાન, વાર વ્યવહારે વટ પડાય તો માણસના અવતારમાં મહાન. એ જ કુમારજી આમ છે જેને ક્ષમા ધીરજની શાન, મોભા ધડાને માન પડાય તો માણસના અવતારમાં મહાન, વાત વિચારની વિદ્રતા દિલાવરી ઠરપણ દાન, આ સમજણની જનતી શાન એ તો માણસના અવતારમાં મહાન. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
દર્શક મિત્રો, આ હતા આપણા લોકપ્રિય કવિરાજ સવાળાના વતની શ્રી જયચંદભાઈ. ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા, આપનો પ્રેમ અમને અવિરત મળતો રહે. દર્શક મિત્રો, આપણા સમાજના ચાહે નાના વર્ગના વ્યક્તિ હોય, નાના બાળકો હોય, ચાહે વડીલ વયોવૃદ્ધ વ્યક્તિ હોય, દરેક વ્યક્તિ આપણા આ ચેનલના માધ્યમથી ઘરે બેઠા આપણા સમાજની ગતિવિધિઓથી અવગત થાય છે. આપણી ભૂમિકા ભૂમિકા પણ એ જ છે કે આપણે આપણા દર્શક મિત્રોને, એટલે કે આપણા સુધી અમે આપણા સમાજમાં જે કંઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, સારી નરસી કોઈ પણ બાબત છે, તેને તમારા સમક્ષ અમે પહોંચાડતા રહીએ, પહોંચાડતા આવ્યા છીએ. છેલ્લા છ છ વર્ષથી અમે રાત દિવસ પોતાની રીતે મહેનત કરીને વગર કોઈ સ્વાર્થે, અમારા પોતાના સ્વખર્ચે, વગર કોઈ આશાએ, અમારો એક જ હેતુ છે કે આપણા સમાજની વાત વર્લ્ડ વાઇડ એટલે કે સમાજ સુધી પહોંચવી જોઈએ. આપણે પણ એ પ્લેટફોર્મ ઉપર બેસવું છે, આપણું પણ પોતાનું એક અસ્તિત્વ છે. આપણે પોતે કલા જગતમાંથી આવીએ છીએ તો સાથે સાથે આપણે બીજી બધી દુનિયાથી પણ અવગત થઈએ અને ત્યાં સીધી રીતે જોડાઈએ. હાલ સોશિયલ મીડિયાનો જમાનો છે મિત્રો, આપણે બધા જાણીએ છીએ, આપણા બધાના હાથમાં મોબાઈલ છે, ટીવીનો યુગ હવે ગયો, ત્યારે આધુનિક માધ્યમ તરીકે આપણે ડિજિટલ મીડિયાને પસંદ કર્યું છે આપણા સુધી આ સીધી વાત સરળતાથી પહોંચાડવા માટે, અને આપ સૌ એનો લાહો લઈ રહ્યા છો. અમને અમારા માટે આનંદ અને ગૌરવની વાત છે. પણ થોડું એક અહીં એક એવું કહી શકાય કે જેટલો પ્રેમ અને જેટલો સહકાર આપનો રૂબરૂ અમને સાંપડી રહ્યો છે, તેટલો જ દૂર બેસીને આપ જો આપણી ચેનલના માધ્યમથી એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબના માધ્યમથી જો અમને આમાં તમારો પ્રતિભાવ પહોંચાડો તો અમને વધારે આનંદ થાય કામ કરવામાં. હજુ ઘણા બધા પ્રશ્નો, ઘણી બધી બાબતો માટે આપણે અવગત રહેવાનું છે. આપણી સાથે એક નવા બીજા મિત્રોને આપ તમારા સુધી જોડીશું, પણ આપણી સાથે વર્ષોથી જે જોડાયેલા છે અને વિસનગર મહેસાણાથી પ્રતિનિધિ તરીકે કામ કરી રહ્યા છે તેવા કહી શકાય વિસનગર મહેસાણાના વતની, પરંતુ ઓલ ઓવર ગુજરાતમાં જેમનું નામ છે, ઓલ ઓવર ગુજરાતમાં સમાજ સાથે સંકળાયેલા છે, સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે, તેવા શ્રી અરવિંદભાઈ નાયકને હું વિનવું કે તેઓ પણ આપણા સુધી એમનો ભાવ રજૂ કરે. બારોટ રત્ન ચેનલના માધ્યમથી તેઓ તમારા સુધી વસ્તુ પહોંચાડે. અરવિંદભાઈ આવો, અને ખૂબ ખૂબ સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. આપણી ચેનલના પ્રતિનિધિ તરીકે તમે ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે. ભવિષ્યમાં પણ આપનો સહકાર મળતો રહેશે. આપણી ચેનલને આજે છ વર્ષ પૂરા કરીને સાતમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે આપ બધા સહકારથી આપણે આગળ વધી રહ્યા છીએ. શું કહેશો આપણા દર્શક મિત્રોને આપ આપનો અનુભવ?
આજે છ વર્ષ પૂર્ણ થયા છે અને સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે કલ્પેશભાઈ બારોટ અને હિમાંશુભાઈ નાયકને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ ચેનલ એ દરેકના ઘરે ઘરે સુધી પહોંચાડવાનું ખૂબ સરસ કામ કરી રહ્યો છે. સમાજના કોઈ પણ મંડળ હોય, એ મંડળનું કોઈ પણ એક્ટિવિટી હોય તો એ એક્ટિવિટીને ઘરે ઘરે સુધી પહોંચાડવાનું જો કામ કર્યું હોય ને, તો એકમાત્ર ચેનલ છે બારોટ રત્ન યુટ્યુબ ચેનલ. આજે જ્યારે લાઈવ થવાનો આજે મોકો મળશે ત્યારે હું હંમેશા સમાજને જે મુખ્ય મારે વાત કરું છું એ ખાસ વ્યસન મુક્તિની વાત કરતો હોઉં છું. મિત્રો, આ બારોટ રત્ન યુટ્યુબ ચેનલ દ્વારા કહું છું કે જે કંઈ યુવાનો વ્યસન કરતા હોય તો વ્યસન છોડી દેજો અને શિક્ષણ વગર સમાજનો ઉદ્ધાર નથી. બાબા સાહેબ આંબેડકરે ખૂબ સરસ વાત કરી છે, શિક્ષણ, શિક્ષણ અને શિક્ષણ. આજે ગણેશ ચતુર્થી છે અને ખાસ કરીને લાઈવ કરી છે અને સમાજના આશીર્વાદ એટલા બધા મળશે. આજે લાઈવ ઉપર કહું છું, આજે મને એવા ખૂબ સરસ સમાચાર મળ્યા છે કે મારો નાનો બાબો આજે એસએસસીની અંદર વડનગર નવોદય વિદ્યાલય વિદ્યાલયની અંદર અભ્યાસ કરી રહ્યો છે અને નેશનલ લેવલે તેને આજે નંબર મળ્યો છે. એ આજે આશીર્વાદ મળ્યા છે, સમાજના આશીર્વાદ છે. આજે નેશનલ લેવલે જવું એ સામાન્ય વાત નથી. આજે સમાજના આશીર્વાદ હશે તો મને વિશ્વાસ છે કે મારા બાળકો બાબન બીબી એ class one, class two, class two officer બનશે. એ માત્ર માત્ર સમાજના આશીર્વાદ અને સમાજની અંદર આપણે નિસ્વાર્થ સેવા કરીશું તો ચોક્કસ આપણને આશીર્વાદ મળે છે, મળે છે અને મળે છે.
ખૂબ સારી વાત છે અરવિંદભાઈ, આપે ખૂબ સારી વાત કરી. આપણા સમાજમાં સમાજમાં જોવા જઈએ.